નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી મહાનગરપાલિકા દ્વારા ઓવરબ્રિજના કામને લઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને ડાયવર્ઝનનો રસ્તો તમે જોઈ શકો છો. માત્ર ધૂળ ધૂળ અને ધૂળ ઉડતી હોય તેવો રસ્તો બનાવી દેવામાં આવ્યો છે, જે રસ્તામાં ડામરનું નામો નિશાન નથી અને આવા રસ્તા પરથી રોજના હજારો વાહનો પસાર થઈ રહ્યા છે અને લોકો હાલાકી વેઠી રહ્યા છે. એનએમસીના અધિકારીઓ ઓફિસમાં બેસી રહે છે, પરંતુ તેમને આ રસ્તાની શું પરિસ્થિતિ છે, લોકો કેટલી હાલાકી વેઠી રહ્યા છે તે તેમને ખબર નથી. ત્યારે તેઓ સ્થળ પર જાય અને આ રસ્તા પરથી પસાર થાય તો એમને ખબર પડે, અંદાજ આવે કે લોકો કેટલી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વહેલામાં વહેલી તકે આ રસ્તો બને તેવી માંગ લોકો કરી રહ્યા. વિજલપુર પશ્ચિમ વિસ્તારના લોકો માટે ખુશીના સમાચાર છે. વિજલપુર ફાટક ફરી ચાલુ કરી દેવામાં આવ્યું છે. વિજલપુર ફાટક જે અત્યાર સુધી બંધ હતું, ઓવરબ્રિજની કામગીરીને લઈને બંધ કરવામાં આવ્યું હતું, તેને આજે ખોલી દેવામાં આવ્યું છે, જેથી કરી હવે તમે વિજલપુર ફાટક પરથી આવન જાવન કરી શકશો. એટલે જે તમે ચકરાવ ફરવાનો વારો આવતો હતો અને બિસ્માર રસ્તા પરથી આવવા જવાનો વારો આવતો હતો, તેમાંથી તમને મુક્તિ મળશે. વિજલપુર ફાટક પાસેથી તમે પસાર થઈ શકો છો. હા, પણ ફાટક બંધ રહે તો જવાબદારી અમારી નહીં. ગેલખડી વિદ્યાધામ વિદ્યાલય ખાતે આજરોજ રોટરી આઈના સહયોગથી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રોટરી આઈ હોસ્પિટલ દ્વારા હંમેશા ગરીબ લોકો અને જે લોકો પૈસા ન ખર્ચી શકે તે લોકોના સુધી પહોંચી અને તેમના આંખમાં કોઈ સમસ્યા હોય તો તેનું નિરાકરણ લાવવા માટેનો ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે વિદ્યાધામ વિદ્યાલય ગેલખડી ખાતે આ તેનું આયોજન કેમ્પનું આયોજન કરવામાં હતું, જેમાં મોટી સંખ્યામાં તે કેમ્પનો લાભ લીધો હતો અને મોતિયાના દર્દીઓને તપાસ માટે હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવે છે અને તેમનું મોતિયાનું ઓપરેશન પણ ફ્રીમાં કરી આપવામાં આવશે. દારૂનો જથ્થો ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા અનેક કિમિયાઓ અજમાવવામાં આવતા હોય છે, પરંતુ નવસારી એલસીબી પોલીસ તેને નાકામ કરવામાં સફળ રહે છે. અનેક રીતે દારૂનો જથ્થો નવસારીમાં આવતો હોય છે, ત્યારે આ વખતે જૂના ટાયરની અંદર સંતાડીને લાવાતો દારૂનો જથ્થો એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. જેમાં વાત કરવામાં આવે તો એલસીબી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન તેઓએ બાતમી મળી હતી કે Mahindra Bolero Max pickup tempo number G J પંદર એ એક્સ ઓગણસાઠ જીરો ત્રણ, જેનો સાચો number G J twenty four X સત્તાવન પિસ્તાળીસ છે, જેમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવ્યો હોય, જેમાં લોખંડની રિંગ સાથે આઠ નંગ જૂના ટાયરોની અંદર સંતાડેલા વિસ્કી વોડકાના જથ્થાને ઝડપી પાડી કુલ નવ લાખ બોતેર હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જેમાં ચાર લાખ બાસઠ હજારનો દારૂ તેમજ બોલેરો પિકઅપ ટેમ્પોની કિંમત પાંચ લાખ તેમજ એક મોબાઈલ નંગ કિંમત રૂપિયા દસ હજાર આ સાથે પશ્ચિમ બંગાળના મેદનીપુરના વતની પ્રશાંતજીત સુક્કરકુમાર સસમલ, ઉંમર વર્ષ બત્રીસને ઝડપી પાડી તેમજ અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય આંબાબારી ખાતે સરા ખાંભલા મંડળનું હિન્દુ સંમેલન યોજવામાં આવ્યું. શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય આંબાબારી ખાતે સરા ખાંભલા મંડળ દ્વારા હિન્દુ સંમેલન યોજવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષ પૂર્ણ થયાના નિમિત્તે સરા ખાંભલા મંડળના હિન્દુ સમાજ થકી હિન્દુ સંમેલન યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ભારત માતાના પૂજન કરી મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ સ્વાગત ગીત વિદ્યાલયની બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. કેશવ આશ્રમ શાળા ખાંભલાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંનું આદિવાસી નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તમામ મહેમાનોને ખેસ ઓઢાડીને આવકાર્યા હતા. યશોદા દીદીએ હિન્દુ સમાજને એકજૂટ થઈ ને ભારતને વિશ્વગુરુ બનાવવાની હાંકલ કરી. સંઘના વક્તા દ્વારા પર્યાવરણ, સ્વદેશી, સામાજિક સમરસતાની વાત કરવામાં આવી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન સોળ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું ટકા તો સાંજે સત્તાવીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
ચીખલી ખેરગામ ધરમપુર એકસો એક્યાસીનું નવીનીકરણ થયું. ખેરગામ બજાર વિસ્તારનો માર્ગ ફર્નિચર બાકી. ચીખલી ખેરગામ થઈ ધરમપુરને જોડતો નવસારી જિલ્લાને લાગુ હાલ અતિવ્યસ્ત રાજ્ય ધોરીમાર્ગ એકસો એક્યાસીમાં સૌપ્રથમ વખત ગુજરાત રાજ્ય માર્ગ વિકાસ નિગમ દ્વારા સીધું સારા માર્ગનું નવીનીકરણ થતાં અત્યંત ભારે હાઈવે પર દોડતા વાહનોની અવરજવરને થોડી રાહત થઈ છે. પેલાડી ભેરવી નહેર પાસે નવસારી વલસાડ જિલ્લાની હદ મળે છે, ત્યાં ધરમપુર વિભાગે રોડ ફર્નિચરમાં સફેદ પટ્ટા ચિતરેલા છે, જ્યારે ખેરગામ તાલુકામાં કશે પટ્ટા પડાયા નથી, જે વાહન ચાલકો માટે જોખમી છે. શનિદેવ પાસે ગત પચીસે કે ત્રીસ વર્ષ પૂરું કરનારા ઔરંગાના પુલના બંને છેડે જે બમ્પર જેવા આંચકા લાગતા હતા તે સમતળ થતાં રાહત થઈ છે. આછવણી ગાયત્રી મંદિરે મફત નેત્ર યજ્ઞના લાભાર્થીઓની નેત્રબિંદુ શસ્ત્રક્રિયા થશે. Atul foundation trust, Atul R N C આંખ હોસ્પિટલ વલસાડ, શ્રીરામ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફત નેત્રયજ્ઞ ગાયત્રી પ્રજ્ઞા મંદિર આછવણી ખાતે, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી ખાતે શનિવારે તારીખ સાત બેના રોજ યોજાયો હતો, જેનો ચારસો બાવીસ નેત્ર તકલીફવાળા દર્દીઓએ લાભ લીધો હતો. સાડત્રીસ દર્દીઓમાં મોતિયાના લક્ષણો જોવા મળતા તેઓની નિઃશુલ્ક શસ્ત્રક્રિયા કરવામાં આવશે. ત્રણસો સિત્તેર જણાને મફત ચશ્માનું વિતરણ થયું. ત્રીસને જરૂરી દવાઓ આપવામાં આવી, જ્યારે એંસી વ્યક્તિઓમાં ઉચ્ચ દબાણ અને મધુમેહ જણાતા તેઓને સારવાર આપવામાં આવી. સવારે નવથી આંખની ખામીવાળા દર્દીઓ ગાયત્રી પ્રજ્ઞા મંદિરે સારવાર માટે પધાર્યા હતા, જેઓને પ્રજ્ઞા મંદિરના સંચાલક જયેશભાઈ પટેલ દ્વારા ચા નાસ્તા પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. જયેશભાઈ મફત નેત્ર રોગ ચિકિત્સા માટે પધારેલા આરએનસી તબીબ પરિચારકગણ તથા મદદરૂપ થનારા તમામ સેવકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ખાસ ખેલ મહાકુંભમાં વિજલપુર મમતા મંદિરના દિવ્યાંગ બાળકોને અનેરી સિદ્ધિ, ઓગણચાલીસ સુવર્ણ, અઠ્ઠાવીસ રજત અને આડત્રીસ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યા. સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા કક્ષા તથા રાજ્ય કક્ષાએ એથ્લેટિક્સ તથા ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી sports council of the deaf દ્વારા રાજ્યકક્ષાએ એથ્લેટિક્સ, વોલીબોલ તથા ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિર સંચાલિત બહેરા મૂંગા વિવિધલક્ષી વિદ્યાલય તથા મૂકબધિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વિજલપોર નવસારીના મૂકબધિર બાળકોએ વિવિધ રમતોમાં ભાગ લઈ ગોલ્ડ ઓગણચાલીસ, સિલ્વર અઠ્ઠાવીસ તથા બ્રોન્ઝ સાડત્રીસ મળી કુલ એકસો ચાર મેડલો પ્રાપ્ત કરી અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરી જિલ્લા તથા રાજ્ય કક્ષાએ નવસારી જિલ્લાનું નામ રોશન કરેલ છે. નવસારી સ્થિત હીરાના કારખાનામાંથી મોબાઈલ ચોરનાર ઝડપાયો. નવસારીના શાંતાદેવી રોડ ખાતે આવેલ હીરાના કારખાનામાંથી એકાદ અઠવાડિયા પહેલા ચાર જેટલા મોબાઈલની ચોરી થઈ હતી, જે અંગે નવસારી શહેર પોલીસ મથકે ફરિયાદ થઈ હતી, જેને પગલે પોલીસે સ્થળ પરના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસી મોબાઈલ ચોરને ઓળખ કરી હતી. પોલીસ આ ચોરોને ઝડપી લેવા તપાસમાં હતી. શાંતાદેવી રોડ સ્થિત જનકલ્યાણ સોસાયટીમાં આવેલ કડવા પાટીદાર વાડીની સામે ગોલાવાલા ડાયમંડ નામના હીરાના કારખાનામાંથી અલગ અલગ કંપનીના ચાર મોબાઈલની ચોરી થઈ હતી. ટાઉન પોલીસના પીએસઆઈ ચૌધરી અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે આ ટીમના એએસઆઈ વિજયભાઈને ખાનગી રાહે બાતમી મળી હતી કે ટેકનિકલ અને એનાલિસિસને આધારે પોલીસે મૂળ યુપીના અને હાલ વિજલપુરના હનુમાનનગર ખાતે રહેતા અઠ્ઠાવીસ વર્ષીય મોહિત ઉર્ફે સોનુ ચુનાલાલ ઠાકુરની અટકાયત કરી તેની પાસેથી ચોરીના ચારેય મોબાઈલ તેમજ ચોરી માટે વપરાયેલ એક્ટિવા મોપેડ નંબર જીજે એકવીસ ડીઈ ચોત્રીસ આડત્રીસ સહિતના કુલ રૂપિયા એક પોઈન્ટ બાર લાખની મત્તાનો કબજે કરી હતી. પકડાયેલા આરોપી મોહિત ઉર્ફે સોનુ ઠાકોર સામે નવસારી ઉપરાંત સુરત, વલસાડ, પારડી વગેરે સ્થળોએ પણ મોબાઈલ ચોરીના ગુનાઓ નોંધાયા હોવાની જાણકારી મળી રહી છે. મજીગામમાં હાઈવેના સર્વિસ રોડ પર વન વિભાગ દ્વારા રોપવામાં આવેલા રોપાઓ ટ્રી ગાર્ડ સાથે પડી જવા પામ્યા છે અને આ હાલત ઘણા સમયથી જોવા મળી રહી છે. પર્યાવરણની સમતુલા ખોરવાઈ જતા છેલ્લા ઘણા સમયથી તેના માઠા પરિણામો પણ મળી રહ્યા છે, જેને લઈને પર્યાવરણની જાળવણી માટે સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે દર વર્ષે મોટા પાયે વૃક્ષોનું રોપાણ કરી ટ્રી ગાર્ડનની વ્યવસ્થા સાથે માવજત પણ કરવામાં આવતી રહી હોય છે, પરંતુ પૂરતી જાગૃતિ અને વૃક્ષના મહત્વની સમજનો અભાવ પણ વર્તાવી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ફડવેલ ખાતેના મરકી માતા મંદિરમાં પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ચીખલી તાલુકાના ફડવેલમાં પૌરાણિક મરકી માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર બાદ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોના સથવારે હજારો લોકોની ઉપસ્થિતિમાં ભવ્ય પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ફડવેલ ગામે તળાવની પાળે ઐતિહાસિક કેવડાવન સ્થિત પૌરાણિક મરકી માતાજીના મંદિરમાં ફડવેલ અને આસપાસના ગામોમાં અનેક લોકોની આસ્થા હોય દાતાઓના સહયોગથી વિશાળ મંદિરનું નવનિર્માણ કરવામાં આવતા પ્રથમ દિવસે ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે કુટીર હવન, મૂર્તિ મંડપ પ્રવેશ, જલાધિવાસ, સેવાધિવાસ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ દરમિયાન ગામમાં વાદ્ય ગાતે ભજનોની રમઝટ સાથે નીકળેલા વિશાળ શોભાયાત્રામાં હજારો ભાવિકો જોડાતા સમગ્ર વિસ્તાર ભક્તિના રંગમાં રંગાયો હતો. બીજે દિવસે પ્રાતઃ પૂજા, શિખર સ્થાપન, શાંતિક પુષ્ટિક હવન, લગ્નમાં દેવતા પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ મહાપ્રસાદ સાથે ભજન સંધ્યા યોજાઈ હતી.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસોથી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ દસ લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે પચાસ હજાર સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.
ચીખલી માર્ગ મકાન ખાતાની અડાઈને લીધે એંધલના ખેડૂતો પાણીથી વંચિત. ગણદેવી તાલુકાના એંધલ દુવાડા પાટિયાથી બારોલિયા મીણકચ્છ નોગામાનો માર્ગ પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે, જેને લઈને કેટલાક ખેડૂતોના પાણીના ઉભાર પુરાઈ જવાથી અને ચીખલી માર્ગ મકાન ખાતાના અધિકારી હિરેનભાઈ ગરાસિયાને કોઈના ફોન ન ઉપાડતા ભારે આક્રોશ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. હાલમાં દુવાડા ફાંટાથી નોગામાને જોડતા માર્ગ પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે. આ રોડ ઉપર મોટાભાગે ખેતીની જમીન આવેલી છે અને સિંચાઈનું પાણી રોડની બાજુના ઉભારથી હવે છે. આ બાબતને ચીખલી માર્ગ મકાન ખાતાના અધિકારીઓએ નજરઅંદાજ કરી ઉભારો પૂરી કરતા અને પાછા ઉકેરી ન આપતા ખેડૂતો તથા પાણી એ પાક સુકાવાની નોબત આવી છે. હાલમાં તો રોજ ખેડૂતો અહીં સ્થળ ઉપર આવી ચીખલી માર્ગ મકાન ખાતાના અધિકારી હિરેનભાઈ ગરાસિયાને ફોન કરીને થાક્યા છે, પરંતુ આ અધિકારી કોઈની રજૂઆત સાંભળવામાં રસ નથી અને ફોન ઉપાડતા નથી, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરાયો. અમલસાડના કાંઠાના ગ્રામ્ય વિસ્તારમાંથી પાણીના કાયમી નિકાલની કાર્યવાહીના ભાગરૂપે મોરલી કલમઠા ગામની હદ વિસ્તારમાં ખોદકામ શરૂ થયું. અમલસાડના કાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ચોમાસા દરમિયાન પાણીના કાયમી નિકાલ માટે કાંઠા વિભાગના સરપંચો અને આગેવાનો વિભાગની પિયત મંડળીના નેજા હેઠળ સંબંધિતોને રજૂઆત કરતા આવેલ છે. સતત રજૂઆતના પરિણામે સરકારે આપેલ પોકલેનથી મોરલી કલમઠા ગામના હદ વિસ્તારમાં પુરાણ થઈ ગયેલ કલિયાખાડીને પુનઃ ખોદવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચોમાસા દરમિયાન અમલસાડના કાંઠા વિસ્તારના ગામોમાંથી ધોધમાર વરસાદ અને અંબિકા નદીમાં આવતી રેલને કારણે ગામોમાં ફરી વળતા પાણીનો સમયસર નિકાલ થતો નથી. ડુબાણના કારણે ગામોમાં ઘરવખરી, ખેતી, રોડ રસ્તાઓ અને પશુઓના ઘાસચારા વગેરેને વ્યાપક નુકસાન થતું આવ્યું છે. આ પરિસ્થિતિના ચિતાર સાથે કાંઠા વિભાગમાં કાર્યરત કાંઠા વિભાગ પિયત મંડળીના નેજા હેઠળ વિભાગના ગામોના સરપંચ, આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનોએ એક જૂથથી સરકારના સંબંધિત અધિકારીઓ, ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ વિભાગોને આવેદનપત્ર આપ્યું હતું. નવસારી જિલ્લા એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે પ્રમાણિકતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. અકસ્માતગ્રસ્ત વૃદ્ધ પાસે રહેલ સાત લાખથી વધુની મત્તા પરત કરી. જલાલપુર તાલુકાના મરોલી ચાર રસ્તા ખાતે ગત શુક્રવારે સર્જાયેલ એક માર્ગ અકસ્માતમાં યુએસએ ખાતે રહેતા એનઆરઆઈ વૃદ્ધ ગંભીરપણે ઈજા પામ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં જ એકસો આઠની ટીમ તાત્કાલિક અકસ્માત સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત વૃદ્ધને તાત્કાલિક સારવાર આપી બાદમાં વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અકસ્માતમાં ભોગ બનેલ વૃદ્ધ યુએસએ ખાતે રહે છે અને હાલ તેમના ગણદેવી સ્થિત ઘરે આવ્યા હતા, જ્યાંથી તેઓ સુરત જવા નીકળ્યા હતા. તે દરમિયાન મરોલી ચાર રસ્તા ખાતે અકસ્માતનો ભોગ બન્યા હતા. અકસ્માત સમયે તેઓ એકલા જ હતા. તેમની પાસે અંદાજે રૂપિયા પાંચેક લાખના સોનાના દાગીના, રૂપિયા દોઢ લાખની કિંમતનો આઈફોન અને રૂપિયા પચાસ હજાર રોકડા મળી કુલ રૂપિયા સાતેક લાખની મત્તા હતી. એકસો આઠની ટીમે આ તમામ ચીજો સાચવીને રાખી હતી. બાદમાં એકસો આઠની ટીમે દર્દીના ભત્રીજા મયુરભાઈનો સંપર્ક કરી તેમને આ અંગે જાણ કરી હતી, જેને પગલે મયુરભાઈએ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં એકસો આઠની ટીમે તેમને અકસ્માતગ્રસ્ત વૃદ્ધ પાસેથી મળેલા દાગીના, ફોન તથા રોકડ મળી તમામ ચીજો પરત કરી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
ભક્તાશ્રમ શાળાનો ભવ્ય વાર્ષિકોત્સવ અને પારિતોષિક પ્રદાન સમારોહ યોજાયો. શાળાના વર્ગખંડનું આંદોલન શિક્ષક અને વાલીનું સંયુક્ત આંદોલન છે. ડોક્ટર ધર્મેશ કાપડિયાએ આ શબ્દો જણાવ્યા હતા. ઉપરોક્ત શબ્દ નવસારીની જાણીતી અને ઐતિહાસિક શાળા ભક્તાશ્રમ શાળામાં વાર્ષિકોત્સવ, પારિતોષિક પ્રદાન સમારોહ તથા વાર્ષિક વાલી દિન નિમિત્તે શાળા નિયામક અને જાણીતા વક્તા ડોક્ટર ધર્મેશ કાપડિયાએ ઉચ્ચાર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શાળા અને શિક્ષકની વિદ્યાર્થીના હિતમાં નિયમિતતા અને શિસ્ત માટેના આગ્રહને વાલીએ સહકાર આપવો જોઈએ. વાલીઓનું આચરણ વિદ્યાર્થીઓના ઘડતરમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. તેમણે શિક્ષણ જગતમાં કેટલીક સત્ય ઘટનાઓ જણાવી વાલીઓ અને શિક્ષક દ્વારા વર્ગખંડમાં જે ચારિત્ર ઘડતરનું આંદોલન થઈ રહ્યું છે તેમાં વાલીઓનો સકારાત્મક સહકાર ખૂબ જ જરૂરી છે. કાર્યક્રમની શરૂઆત પ્રાથમિક વિભાગના આચાર્ય મયુરબેન સોલંકી અને આવકાર પ્રવચનથી કરી હતી. સંચાલક મંડળના મંત્રી નીરવ ભક્તે સંસ્થાની પ્રવૃત્તિઓનો વાર્ષિક અહેવાલ આપ્યો. કાર્યક્રમના અધ્યક્ષપદે નવસારી જિલ્લા ડીવાયએસપી સંજય રાય એ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે તેમના જીવન પ્રસંગો અને પોલીસ અધિકારી તરીકેના અનુભવો અને પ્રસંગોને આધારે વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા હતા. વાંસદાના મનપુર ગામે સેગ્રીગેશન શેડ બન્યા શોભાના ગાંઠિયા. વાંસદા તાલુકાના વિવિધ ગામોમાં સૂકો ભીનો કચરાના નિકાલ માટે બનાવાયેલા લાખોના ખર્ચે સેગ્રીગેશન શેડ શોભાના ગાંઠિયા સમાન છે, જે ઉપયોગમાં લેવામાં આવ્યા નથી. સેગ્રીગેશન શેડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયતને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને સરકારે આ યોજનામાં લોકોના હિત માટે હોય છે, પરંતુ તેમાંય મોટો ભ્રષ્ટાચાર થાય છે તો અમુક યોજનાનું અમલીકરણ જ થતું નથી, ખાલી કાગળ પર કામ થતા હોય છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. હાલ તાલુકાના વિવિધ ગામોમાં લાખોના શોભાના ગાંઠિયા બન્યા સેગ્રીગેશન શેડ. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગામડાઓમાં કચરાને એક જગ્યાએ એકઠો કરી ઘન કચરો અને પ્રવાહી કચરો અલગ કરવાના હેતુથી સેગ્રીગેશન શેડની યોજના બહાર પાડવામાં આવી હતી.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। चौदह फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।